નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે વિશ્વની સૌથી ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી નાતાલ પર્વની ઉજવણી સાથે જ પ્રવાસીઓનું કેન્દ્ર બની ગઈ છે. આજે નાતાલની રજા હોવાથી મોટી સંખ્યામાં દેશ વિદેશના પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં હોટેલો અને ટેન્ટ સિટીઓએ નાતાલની ખાસ ઉજવણી માટે વિશેષ આયોજન કર્યું છે. બુફે ડિનર, ડીજે પાર્ટી, આદિવાસી સંસ્કૃતિ આધારિત કાર્યક્રમો, સ્ટેજ શો અને વિશેષ મેનુની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આગામી 31 ડિસેમ્બરે અને નવા વર્ષની ઉજવણીને પણ યાદગાર બનાવવા માટે તૈયારીઓ ચાલી રહી છે, જેના કારણે હોટેલોના બુકિંગ ઝડપથી ફૂલ થઈ રહ્યા છે. પ્રવાસીઓ અહીંની સ્વચ્છતા, હરિયાળી અને શાંત વાતાવરણથી પ્રભાવિત થઈ રહ્યા છે. શિયાળુ વેકેશનમાં પરિવાર સાથે આવતા પ્રવાસીઓની સંખ્યા વધી છે અને અહીં રેકોર્ડ બ્રેક ફૂટફોલની અપેક્ષા પણ છે. તંત્ર દ્વારા વિશેષ સુરક્ષા વ્યવસ્થા અને સુવિધાઓની પણ વ્યવસ્થા કરાઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીએ ગુજરાતના પ્રવાસનને વૈશ્વિક સ્તરે ચમક આપી છે અને આ નાતાલમાં તેની લોકપ્રિયતા વધુ વધી રહી છે.
જો સ્ટેચ્યુ ઓફ યુનિટી આ એરિયામાં પહેલાં જે મને ખબર છે કે પહેલાં ખાલી આપણે ત્યાં ડેમ હતું, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીના લીધે અહીંયા જેટલા બધા અત્યારે લોકો આવી રહ્યા છે, ખાસ કરીને સ્ટુડન્ટ ગ્રુપ્સ અને કોર્પોરેટ જે કોન્ફરન્સ બિઝનેસ હોય છે, અત્યારે જે લોકો પહેલાં બહાર ગુજરાતની બહાર કોન્ફરન્સ કે શાદી કે બધી ફરવા માટે જતા હતા, એમના માટે આ એક one of the best location અત્યારે ચાલુ થઈ ગયું છે. કારણ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ખાલી સ્ટેચ્યુ વિઝિટ કરવા માટે નથી આવતા લોકો, એની સાથે સાથે જે જંગલ સફારી, એકતા ક્રૂઝ અને બધી બધી જગ્યા પર જેટલી બધી એક્ટિવિટીઝ ગવર્મેન્ટે પૂરી પાડી છે, એટલે લોકો અહીંયા ફેમિલી સાથે આવે છે, ગ્રુપ્સમાં આવે છે અને આવનારા ટાઈમમાં આ લોકેશન ગ્લોબલી બહુ વધારે લોકોને શું કહેવાય, ફૂટફોલ માટે એક સારો ઓપ્શન બની રહેશે.
हम लोग इंदौर भोपाल से आए हैं। हम लोग बाय रोड आए, बट हम लोग को जब यहाँ पे 3-4 दिन का हम लोगों ने प्लान किया तो हम लोग को पता चला यहाँ बहुत अच्छी फैसिलिटीज है, जैसे स्टेचू ऑफ यूनिटी तक भी बस है। उसके बाद यहाँ से आप बग्गी के थ्रू भी जा सकते हैं, मतलब बड़े लोगों के लिए भी कोई दिक्कत नहीं आए, ऐसी व्यवस्था रखी है। तो ये सब चीजें बहुत अच्छी है। प्लस वेदर इतना अच्छा हो रखा है, अभी क्रिसमस का टाइम है, मतलब वेकेशन के लिए बेस्ट प्लेस है, बड़े बच्चे सभी के लिए।
यहाँ का कल्चर बहुत अच्छा है। यहाँ के जितने भी लोग हैं, स्टाफ से लेके राइट फ्रॉम छोटे छोटे गार्ड से लेके हर एक बंदा बहुत हेल्पफुल है। यहाँ पे आपको गाइड करने के लिए लोग हैं, अगर एल्डरलीज आ रहे हैं तो उनके लिए व्हील चेयर है, लिफ्ट बहुत अच्छा है। नॉर्मली भी आप जाते हो तो आप कोई भी डेस्टिनेशन पे जाते हो इतना रश रहता है, यहाँ पे रश को मैनेज करने के लिए बहुत अच्छा सिस्टम है। लाइंस प्रॉपरली हैं, आप स्लॉट बुक करके आते हो जिससे आपको घाई नहीं होता है। हर चीज बहुत अच्छा है। स्पेशली आप जब ऊपर हाइट पे जाते हो और जब आप व्यू देखते हो तो मुझे नहीं लगता इससे अच्छा व्यू आप देख सकते हो। बहुत ही प्यारी चीज है।